Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. વૃશ્ચિક રાશિવાળાઓ, જનસામાન્યના મનમાં એક સવાલ હંમેશાથી ઉત્પન્ન થયો છે કે જે જીવનમાં કષ્ટો આવી રહ્યા છે, ઘણી પ્રકારની ઉલઝનોથી ઘેરાયેલા છે, આ સ્થિતિથી કેવી રીતના બચી શકાય છે, કેવી રીતના આનાથી દૂર રહી શકાય છે? તો તેનો એક જ રસ્તો છે, માં લક્ષ્મીની પ્રસન્નતા. કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી ધન, યૌવન, રૂપ, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ ઉપલબ્ધ થઈ જાય છે. અને ખરેખર ઓક્ટોબરમાં ફરીથી કંઈક ગજબ પરિવર્તન થવાનું છે. વૃષભ રાશિવાળાઓ, 9 સપ્ટેમ્બર 2025એ મેં ભવિષ્યવાણી કરતા કહ્યું હતું કે ભારત જે આપદાઓ સામે લડી રહ્યું છે તેમાંથી પૂર્ણ રૂપથી મુક્તિ મળશે. રાજનીતિક અસ્થિરતા અને જે તણાવ ચાલી રહ્યો છે એ ખત્મ થશે. મંગળ જમીનની નીચેની હલચલથી ભારતના પશ્ચિમ એવં પૂર્વ ક્ષેત્રોને ચોંકાવશે. ભારત અમેરિકાના સંબંધો ફરી સુધરશે. તો તમે જોઈ શકો છો, 16 તારીખે અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ભારતના પ્રધાનમંત્રી મોદીજીને સામેથી ફોન કર્યો હતો. તો ભારતના પશ્ચિમ ક્ષેત્ર એટલે ગુજરાતની આસપાસ જમીનની અંદર, ખાસ કરીને પોરબંદરની આસપાસ હલચલ થઈ રહી છે અને મારી આ ભવિષ્યવાણી 100% સાબિત થઈ રહી છે. યકીન નથી તો ઉપર ક્લિક કરી અને મારો વિડીયો જોઈ પણ શકો છો. તો ચાલો આજે ફરીથી વૃષભ રાશિ વાળાઓના જીવનમાં શું મોટા બદલાવો થવાના છે, શું શું પરિવર્તનો થવાના છે, તમારી સાથે શું શું ઘટિત થઈ શકે છે, કેવી કેવી સંભાવનાઓ છે, આ વિડીયોના માધ્યમથી જાણશો. ચાલો શરૂ કરીએ. Vrushbh Rashifal October 2025. વૃષભ રાશિફળ 2025ના અનુસાર ઓક્ટોબરનો મહિનો તમારી સફળતા, ચમક દમક અને ભવિષ્ય સમૃદ્ધિમાં ઘણા અવસર લઈને આવી રહ્યો છે. ઓક્ટોબર મહિનામાં તમે લોકપ્રિયતાના શિખર પર હશો અને સ્થાન પર હોવાનો અનુભવ પણ આનંદદાયક હશે, કારણ કે તમે જે પાછલા સમયમાં મહેનત કરી હતી, તમે જે પરિશ્રમ કર્યો હતો, તે પરિશ્રમના ફળ સ્વરૂપ તમને ઉચ્ચ સ્થાન પર બેસવાનો અધિકાર મળશે. 3 તારીખે બુધ ગ્રહ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે.
તો ઓફિસમાં અસંભવ લાગતા કાર્યો થશે. તમારા જે શત્રુ તમારા કાર્યક્ષેત્રમાં રૂકાવટની મોટી દિવાલ ઊભી કરીને ઊભા હતા તેને પણ દૂર કરવામાં સફળ રહેશો. જો તમે પાછલા ઘણા સમયથી કોઈ નાની મોટી દુર્ઘટનાના શિકાર થઈ રહ્યા હતા અથવા તો સ્વાસ્થ્યથી સંબંધિત પરેશાનીઓથી ચિંતિત હતા, તો 3 ઓક્ટોબર પછી તમને ઘણી રાહત મળશે. માતા પિતા પર થઈ રહેલા ખર્ચો બચી જશે. જો તમે લોન લઈને કર્જ ચૂકવવાની કોશિશ કરી રહ્યા છો તો તમારી પ્રાર્થના ભગવાન જરૂર સ્વીકારશે, કારણ કે છઠ્ઠું ઘર શત્રુની સાથે સાથે રોગ, દુઃખ અને ઋણનું પણ હોય છે. એવામાં તમને કોઈ પરિયોજનાને લીધે, કોઈ યોજનાને લીધે, કોઈ સરકારી સ્કીમના લીધે મોટો લાભ મળી શકે છે. એની સાથે સાથે ઓક્ટોબર મહિનામાં તમને અચાનકથી કોઈ નવું કાર્ય મળી શકે છે અથવા તો કોઈ નવું કાર્ય તમે હાથમાં લઈ શકો છો. તેની સાથે સાથે નિવેશ કરવામાં, ખરીદવામાં, વેચવામાં, શોપિંગ કરવાના વિષયો પણ ઓક્ટોબર મહિનામાં મહત્વપૂર્ણ બની જશે. 1થી 16 ઓક્ટોબર સુધી સૂર્યગ્રહ ચતુર્થ ભાવમાં રહેશે, જે તમને ભૂમિ, ભવન અને માતા પિતાથી સંબંધિત લાભ દેશે. તમે આ અવધિ દરમિયાન કોઈ વાહનની ખરીદી પણ કરી શકો છો અથવા તો તમારા સંતાનોની મોજ મસ્તી અને ભૌતિક સુખ સુવિધાઓ માટે ગિફ્ટ આપી શકો છો, ખર્ચો કરી શકો છો. જો તમારું કોઈ કાનૂની કાર્ય લંબિત છે તો પણ તે હલ થઈ શકે છે અથવા તો તમે મનોરંજન, આનંદ અને મોજ મસ્તી પામવા માટેના જે પ્રયાસો કરશો એમાં પણ તમને 100% સફળતા પ્રાપ્ત થઈ શકે છે. વૃષભ રાશિવાળાઓ, ઓક્ટોબર મહિનામાં તમે ન માત્ર પોતાના વર્તમાન કાર્યોમાં સારું પ્રદર્શન કરશો, પરંતુ નવા કરિયર વિકલ્પો પર વિચાર કરશો. જો તમે વિજ્ઞાન એવં ટેકનોલોજી સાથે જોડાયેલા લોકો છો તો મોટી ડીલ મળશે. શિક્ષા એવં મેડિકલ, ટુરિઝમ ક્ષેત્રથી સંબંધિત વિભાગ અને સંબંધિત લોકોને ગુપ્ત એવં આકસ્મિક લાભ પ્રાપ્ત થશે. કંઈક વિશેષ લાભ મળશે. તેની સાથે સાથે જે પોતાની સપનાની નોકરી પામવા માટે દર દર ભટકી રહ્યા છે તે નિશ્ચિત રૂપથી કોઈ સંસ્થા, કોઈ કંપની સાથે જોડાઈને એક નવો શુભારંભ કરશે. વૃષભ રાશિવાળાઓ, ઓક્ટોબરનો મહિનો મિત્રોને, કોઈ મોટા વ્યક્તિને પ્રભાવિત કરવાનો અને મોટા અનુબંધ પ્રાપ્ત કરવાનો સમય લઈને આવ્યો છે. જો તમે તમારી કંપનીની પ્રોડક્ટને વેચવા માટે, પોતાના વ્યાપારને વધારવા માટે યુદ્ધના ધોરણે મહેનત કરશો તો મને લાગે છે કે તમને આ મહિને આગળ વધતા કોઈ નહીં રોકી શકે, કારણ કે 18 તારીખે ગુરુ ગ્રહ કર્ક રાશિમાં પહોંચશે અને તમારા તૃતીય ભાવમાં પ્રવેશ કરશે, જે તમારા જીવનમાં આમૂલ પરિવર્તન લઈને આવશે.
એવામાં તમે સમસ્ત ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ કરશો, જે તમારી અને તમારી કંપનીની છબીને તો નિખારશે, પરંતુ તેની સાથે સાથે એકદમથી તમે ચર્ચાના કેન્દ્ર બિંદુ બની જશો, વિષય બની જશો. 18 તારીખ પછી કંઈક વિશેષ યાત્રાઓ પણ થશે. સરકારના મહત્વપૂર્ણ પદો પર બેઠા વ્યક્તિઓને મળવાની તક મળશે. વિશેષ પ્રોજેક્ટ પર કાર્ય કરી શકશો. ધર્મ કર્મના કાર્યોમાં રુચિ રાખશો. જો તો કોઈ તમે સમુદ્ર કાંઠે, નદી કાંઠે અથવા તો ગર્મ પ્રદેશોમાં નિવાસ કરી રહ્યા છો તો 18 તારીખ પછી તમને દેશ દેશાંતરથી પણ સુખદ સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, શુક્ર ગ્રહ છે જેમણે તમને પ્રેમથી વંચિત રાખ્યા હતા અને તે જ શુક્ર ગ્રહ આ મહિનામાં પણ તમને મિલનના રૂપમાં મોટી સોગાદ આપી શકે છે. તેને તમારી ઉંમરથી કોઈ લેવા દેવા નથી, પરંતુ લવ લાઈફની બાબતે એ આ મહિને તમારા માટે લકી સાબિત થશે, કારણ કે પાર્ટનરની સાથે સારો એવો સમય વ્યતીત કરવાનો અવસર મળશે. હું તો ત્યાં સુધી કહી શકું છું કે જો તમે પોતાના સંબંધને નવું રૂપ દેવાની કોશિશ કરી રહ્યા છો અને તમારા જીવનમાં વારંવાર અડચણ આવી રહી છે, તો હવે આ જંજીરો તોડીને તમે આગળ વધી જશો. મિત્રો, હું ઘણીવાર કહી ચૂક્યો છું કે જ્યોતિષના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી પહોંચાડે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડલીનું વિશ્લેષણ કરી ભાગ્ય અને દુર્ભાગ્યને જાણો. એકંદરે ઓક્ટોબર મહિનો વૃષભ રાશિવાળા માટે મહત્વપૂર્ણ બનશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.